નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જયમાતાજીના નાદ સાથે ધ્રાંગધ્રાથી પાટડી ધામા પગપાળા સંઘ જવા રવાના થયો. સંઘનું ઠેર ઠેર ઠેકાણે સ્વાગત કરાયો. ધ્રાંગધ્રાથી પાટડી અને ધામા ખાતે મહાશક્તિ માતાજીના મંદિરે પગપાળા સંઘ હરશક્તિ ગ્રુપ દ્વારા હરપાલદેવ અને શક્તિ મંદિર ખાતેથી મંદિરના પૂજારી દ્વારા પ્રસ્થાન કરાવેલ અને આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ આગેવાનોના લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે પગપાળા સંઘનું શહેરમાં ઠેર ઠેર ઠેકાણે લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ધ્રાંગધ્રા ગ્રીન ચોક ખાતે હરપાલ દેવની પ્રતિમાએ અને શક્તિ મંદિર ખાતે મહાઆરતી કરી પગપાળા સંઘને શક્તિ માતાના પૂજારી ઝાલાવાડ ક્ષત્રિય સમાજના doctor ST Jhala, Mohansinh Jhala, additional collector Kuldeepsinh Jhala, Manoharsinh Rana, Lalitsinh Jhala, Bharatsinh Jhala સહિત આગેવાનો દ્વારા ધજા આપીને પ્રસ્થાન કરાવેલ. ત્યારે આ પ્રસંગે ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ઢોલ નગારા, ડીજે સાથે મોટી સંખ્યામાં લોકો સાથે પાટડી અને ધામા ખાતે ઢોલ નગારા અને ડીજે સાથે જય માતાજીના નાદ સાથે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોનું પગપાળા સંઘ જવા રવાના થયેલ. ત્યારે પગપાળા સંઘનું ધ્રાંગધ્રા શહેરમાં ઠેર ઠેર ઠેકાણે વેપારીઓ અને લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે પગપાળા સંઘને સફળ બનાવવા માટે જનકસિંહ ઝાલા, દાનુભા ઝાલા, એનડી જાડેજા, બળવંતસિંહ ઝાલા, અનિરુદ્ધસિંહ ઝાલા, નરેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા અને ડી ઝાલા, દુષ્યંતસિંહ ઝાલા, હરશક્તિ મહિલા ગ્રુપ સહિત ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. Bureau chief Ravirajsinh Parmar, News7 India, Dhrangadhra.
જય માતાજી, જય મા શક્તિ. આજે હળવદ ધ્રાંગધ્રા આપણે ખાતેથી પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ ચાલીને જાય છે. છેલ્લા 9 કે 10 વર્ષથી આ પગપાળા સંઘ ચાલીને જાય છે અને દર વર્ષે આ સંઘમાં મોટી સંખ્યામાં આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો જોડાય છે અને ખૂબ બધા સેવાઓ કરે છે. પોતાની રીતે જે તન મન ધનથી જે પણ કંઈ શક્તિ હોય એ પ્રમાણે સેવા કરે છે અને દર દર વર્ષે આવી જ રીતે ધામધૂમથી માતાજીની, હરપાલદેવ પાસે અને શક્તિમાની આરતી કરીને તેમના આશીર્વાદ મેળવીને અહીંથી સંઘ રવાના થાય છે અને ત્રીજા દિવસે ધામા પહોંચે છે અને ત્યાં પણ ખૂબ આરતી થઈ અને સંઘનું સમાપન થઈને બધા રાજી ખુશીથી ઘરે આવે છે. અને આમાં અનેક લોકોએ માનતાઓ હોય છે, ચાલીને પગપાળા કે કોઈની, એ બધાને એકલા ન સંઘમાં બધાને ચાલી અને પોતાની માનતા પૂરી કરે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. અને હંમેશા માતાજીને એ જ પ્રાર્થના કરી કે અમારો સંઘ આવી જ રીતે વર્ષો વર્ષ મોટી સંખ્યામાં ચાલુ રહે અને લોકો જોડાય અને માતાજીની માનતા પૂરી કરીને આશીર્વાદ મેળવે અને એમના આશીર્વાદ બધા ઉપર કાયમ માટે રહે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.
જય જય શક્તિ.
જય શક્તિમાં. ધ્રાંગધ્રા હરશક્તિ ગ્રુપ અને ક્ષત્રિય સમાજ દ્વારા સતત 9 વર્ષથી આપણે શક્તિમાના માતાજીના મઠ પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ મોકલવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને માતાઓ આ સંઘની અંદર જોડાય છે અને માતાજીનું સ્મરણ કરી અને આ 3 દિવસે આ ધામા ખાતે પહોંચે છે. ત્યારે આ સંઘમાં જોડાનાર લોકોની તન મન ધનથી અનેક લોકો સેવા કરે છે અને આ સંઘને સફળ બનાવે છે.